પાટણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી સિઝનને લઈ ચુડેલનો આતંક સામે આવ્યો છે. તાલુકાના સબોસણ ગામ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોના ઘરોમાં ચુડેલના ઝુંડોએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક પ્રકારની દવાઓના છંટકાવ કરવા છતાં ચુડેલના ઉપદ્રવમાં કોઈ જ ફરક પડતો નથી, જેને લઈ ગ્રામજનોને પોતાના ઘરો બંધ કરીને હિજરત કરવાની નોબત આવી છે. પાટણ પંથક સહિત જિલ્લામાં પ્રતિવર્ષે ચોમાસાની વરસાદી સિઝનમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર તેમજ ખેતીલાયક જમીનમાં બનેલા સોસાયટીના મકાનોમાં ચુડેલોની જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે. ત્યારે જિલ્લામાં પડેલા પ્રથમ વરસાદી માહોલ બાદ પાટણ તાલુકાના સબોસણ ગામ સહિત આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં ચુડેલનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધવા પામ્યો છે. ગ્રામજનોના ઘરો, શાળાઓ અને આંગણવાડીઓમાં ચારે તરફ ચુડેલના ઝુંડે ઝુંડ જોવા મળી રહ્યા છે. ઘરની દિવાલો ઉપર ચુડેલનો ઉપદ્રવ વધી જવાને કારણે લોકોનું ઘરમાં રહેવું ભારે પડી ગયું છે. તો આ જીવાતોના ઉપદ્રવને કારણે ઘરમાં મહિલાઓને રસોઈ સહિત અન્ય કામકાજ કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ચુડેલના ઉપદ્રવની આ પરિસ્થિતિ સામે ગામના કેટલાય પરિવારો લોકોને પોતાના ઘરો બંધ કરીને અન્ય સ્થળે સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. તો આ સમસ્યા અંગે સરપંચ દ્વારા તાલુકા કક્ષાએ રજૂઆત તેમજ આ બાબતે જાણકારી આપવામાં આવતા દેશી પદ્ધતિથી આ જીવાતોનો નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ પાટણ તાલુકાના સબોસણ ગામે ચુડવેલના ઉપદ્રવને લઈ આજે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.